DNTV, a leading local news channel of Vadodara.
પીએસઆઈની લેખિત પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે છોટાઉદેપુર ખાતે નિઃશુલ્ક કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યો છે. જય જવાન સૈનિક ફાઉન્ડેશન તથા Eco Unity Tribal Progress Initiative Charitable Trust, Chhota Udepur દ્વારા નિષ્ણાંતો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓ લક્ષી માર્ગદર્શન માટે દર રવિવારે સવારે 9થી સાંજના 4 વાગ્યા સુધી નિષ્ણાંત લેક્ચરર દ્વારા માર્ગદર્શન મળી રહે અને યુવાનોને સરળતાથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થાય તેવા હેતુથી નિઃશુલ્ક કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં જીપીએસસીની પરીક્ષાઓ સહિતના ક્લાસીસના તજજ્ઞ ડીકે પટેલ દ્વારા સેવાઓ મળનાર છે. જેના વિધિવત રીતે ઉદ્ઘાટન કાર્યક્રમમાં જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલ રાઠવા તથા વાલસિંહ રાઠવા, મનુ રાઠવા, શૈલેષ રાઠવા, અમરસિંહ રાઠવા, મણિલાલ કોલચા, ડોક્ટર જીતેન્દ્ર રાઠવા, એન્જલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છોટાઉદેપુરના ડોક્ટર તેજલસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.